જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. જગતનો તાત ખેડૂત ચેનલમાં સ્વાગત છે. હું જગતના તાતનો ઓનર અનિલ આર વાડેર, ગામ જંગરગીર, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. આજનું કામ છે આપણું ભાઈ રીંગણી અને મરચી ચોપવાનું, તો વિડીયોમાં બન્યા રહેજો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન જય કિસાન, જય માતાજી દોસ્તો. અત્યારે આપણે મરચી આ બાજુ સોંપાઈ ગઈ, આમ પાણી પર તુઈ ગયા, તુરાવી દીધું. આપણે જે પાણી નાખવું પડે વાવ્યા પછી. જો આ રીતે મરચીનું કામકાજ હાલે. જો અહીં સુધી મરચી છે, જસ્ટ ડી ટીસીનો વાયર આવ્યો જ્યાં સુધી, અહીંથી પછી રીંગણી આવી જાય, જ્યાં રીંગણીનો વિભાગ આવે. આ બધી રીંગણી છે અહીં સુધી, આ બધી રીંગણી છે. આ રીતે વાવેતર કર્યું ભાઈ. આમાં પાછું અત્યારે પાણી પર થોડુંક થોડું થોડું નાખી દીધું. જો આ રીંગણી એટલી, અને આ બાજુ મરચી, ને આ છે આપણો દાર, ને આપણું ટીસનું જે ટ્રાન્સફર હોય એનું મીટર. અહીંથી આપણે સ્ટાર્ટર બટર લગાવીને સીધું આમાં જ્યારે કરતા હોય ત્યારે આમાં પાણી પાઈએ. અને મગફળીના દિવસ થયા છેતાલીસ, અને તુવેર પણ નીકળી ગઈ, બે બે પાંદડાની માથે દેખાય તુવેર નહીં, આ રીતે છે. જો અહીં થોડીક ખરાબ છે, એ પણ હવે ધીરે ધીરે સારી થઈ જાય વરાપ નીકળી એટલે. અને પવન પણ જોરદાર ફૂંકાય. લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત છે ને. જય જવાન જય કિસાન. જો અહીંથી આપણે સર્વિસ જાય આખી, અને સર્વિસ જો અહીં મકાને જાય. આપણે મરચી વાવી દીધી. મરચી વાવવાનું કામકાજ પર આપણે રીંગણીના તો કંઈ વધારે નતા. આ બધી જે સર્વિસ અને સર્વિસે મરચી વાવી વાવતી વવાઈ ગઈ. આ પછી ધાણા વાવી કરશે. તે એક એક ને ગાડે મરચીનું વાવેતર કર્યું અને પાણી થોડું થોડું પાયું. પાણી આને તૂટવું પડે, બાકી છોડવા સુકાઈ જાય. આવું છે કામકાજ. ને આ રીતે છે મગફળી. મગફળીમાં જોરદાર ફૂલફાલ છે. જાવું ફૂલફાલનું કામકાજ છે. અને દાઢાએ મસ્તીના બેસી ગયા. દાઢાએ જોરદાર દેખાય ભાઈ.
આ રીતે ફૂલ ફાલ જોરદાર છે ભાઈ. જો આ રીતે જો હું કામકાજ છે ફૂલ ફાલનું. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ના મેં સાહ કરી નાખ્યો અત્યારે, અહીંથી બાકી છે વાવવાની મરચી. મરચી વાવવાની અહીંથી હજી બાકી છે. જે ઓલા થાંભલા સુધી જેટલે રોપ પૂગે એટલે સુધી જવા દેવી. જો અહીં સુધી પૂગ્યું. આ એક દાંતેડી અને એક કિસ્સો પડ્યો વાયવા પછી એને શું છે કે તું તું જવું પડે વાર લાગતું, નહીંતર પછી સુકાઈ જાય છોડવો. ખાલી વરસાદ નહીં આવે તો તું પડશે. ના છે મારે ગીરની હરિયાળી. તો ગીરના વિડીયો જોવા માટે સપોર્ટ કરજો અને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. અને હવે કઈ રીતે આપણે મરચી રોપીએ એ પણ હું તમને વિડીયોમાં બન્યા રહેજો, આગળ બતાવું. જો આ રીતે કામકાજ હોય, મરચીના બે બે છોડવા નાખી જવાના. જો આ રીતે આપણે સાહ તો કરી દીધો, પણ થોડુંક દાંતેડી મારતા જાય તો થોડુંક ઊંડું વ્યવસ્થિત બેસી જાય તો મૂળિયા દેખાય ને. આમાં પછી પાણી નાખી જાય. હું કાં ઓલું કેન ભરી આવ્યાથી
હા, તૂપે જવાય.
પાણી તૂપે જવાનું એટલે મરચી ચોંટી જાય ને જો વરસાદ બરસાદ આવે તો આમે ચોંટી જાય. કા એક એક ફૂટના ગાળે એ છે કે નહીં? એક એક ફૂટને ગાળે આવી અંદાજે એક ફૂટ, પોણો ફૂટ એવું બધી દાટી જાય પાછળ. અને આશીષભાઈ આગળ કામકાજ એ સોંપવાનું કરે છે. જોઈએ હવે કઈ રીતે છે. મોટો એક રાખજે, નહીંતર બે બે રાખજે. રેડી. આશીષભાઈ ધીરે ધીરે સોંપવાનું કામ ચાલુ કરી દીધું. આપણે પછી આ રીતે પૂરી જવાના છે ખાડા, એટલે વ્યવસ્થિત થઈ જાય. કાં આશીષભાઈ? સર્વિસ બર્વિસનું કામકાજ જો આ રીતે કમ્પ્લીટ કરી દઈએ. આશીષભાઈ ધીરે ધીરે જરાક ગાળો રાખજે બેટા, એ ટૂંકો ગાળો થઈ ગયો. અડધો પોણો ફૂટ, અડધો પોણો ફૂટ, અડધો પોણો ફૂટ રાખવાનો. મરચાં થાય તો ક્યાંક ખાવા થાય યુટ્યુબ ફેમિલીને. આશીષભાઈ ધીરે ધીરે દબાવી જાય. ચોખ્ખું ખાલી એટલે આખો ન કરવાનો હોય, જેટલામાં દાટવાનું હોય ને બેટા એટલો જ કરવાનો. આખો એ કોણ કરે? તો બે હાથેથી દબાવી દે જેમ પિંડ વારે એની જેમ. એટલે એ હું ડાયટે આવી પાછળ, તું ધીરે ધીરે દબાવી દે. આખો છોડ નહીં, જ્યાં તારે નાખવાનો હોય મરચી એટલે ખોટી હું મહેનત કરી. પાસે થોડોક રાખ, થોડોક સેટો રાખજે એટલે ઉપાધિ. આ રીતે આપણે ધીરે ધીરે પગ મારી જઈએ, હાથું પગ વ્યવસ્થિત મારી દઈએ તો ખાડા પૂરા થાય, કામકાજ થાય આપણે પૂરું. મરચી ચોપવાનું કામ હાલે ભાઈ.
આશીષભાઈ ભેગા ઘા ઝાડમાં ચોપી દે એમ છે, નક્કી ન કહેવાય આશીષભાઈનું. રેડી રેડી રેડી, વાહ આશીષભાઈ વાહ, કંઈ ઘટે જ નહીં ભાઈ. વ્યવસ્થિત આ રીતે નાખ્યા જાય છોડવા એક એક. હા, જો એ ગાળો રેડી છે, એક એક ફૂટને ગાળે રાખતા જાય ને આશીષભાઈ તો વાંધો ન આવે. બે બે છોડવા નાખી જવાના એક કદાચ બરોબર તો ઉપાધિ ન રહે. ઘાસ હશે. જો આ રીતે કામ કરશે મરચી ચોપવાનું. હજુ આપણા શ્રીમતી એ ધીરે ધીરે દાંતેડી લઈ અને બે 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 છોડ નાખી જાય કા.
હા,
હાલો મરચી ચોપા, હાલો મરચી ચોપા ભાઈ. લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન.
મરસા થાય બધાને ખવડાવીશું.
મરચા થાય તો બધાને ખવડાવીશું એમ કઈ થાય તો મરચી ચોપવાનું કામ. જય જવાન જય કિસાન. ચાલો મરચી ચોપા, ચાલો મરચી ચોપા. મરચી ચોપવાનું કામકાજ હાલે તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. હવે આપણે પાછળ કામ આપણે કરવાનું છે ભાઈ. એ કામ છે જે આ પાણી ભર્યું જો આમાં આ બધા છોડવા છે એમાં નાખી જવાનું ધીરે ધીરે. તો એ પણ હવે તમને બતાવું. જો આ રીતે થોડું થોડું પાણી નાખવું પડે બધામાં. અને અમારે તુપ્પાનું કંઈ તમારે તો જી કહેતા હોય તે યુટ્યુબ ફેમિલી
કોમેન્ટમાં લખી
તમારે જી કહેતા હોય કહીજો કમેન્ટમાં. જો આ રીતે પાણી તુવવાનું હાલે ભાઈ. આ રીતે આપણે પાણી તું તુવતા જાય પાછળ પાછળ, હોય તો ખાલી થોડું થોડું. આશીષભાઈને રોપ ખાલી થઈ ગયો લાગે, પાછા લેવા આવે. ના મગફળી છે જે છેતાલીસ દિવસની થઈ અને તુવેર થઈ આપણે નવ દિવસની. જો આ રીતે પાંદડા હવે બીજું નીકળવાની તૈયારીઓમાં છે. બે બે પાંદડા નીકળી ગયા કમ્પ્લીટ. અને આ રીતે છે તુવેર, આ રીતે તુવેર છે અને આ મગફળી છે. આ બાજુ કામકાજ હાલે મરચી સોંપવાનું. હવે આશીષભાઈને એ ધીરે ધીરે સોંપે જાય અને અમારા મેડમ ધીરે ધીરે સાહ કરે અને પવન પણ જોરદાર આવે ભાઈ, તો અવાજમાં કદાચ ફેરફાર થાય થોડો. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જગતનો તાત ખેડૂત ચેનલ. અને આવા નવા વિડીયોમાં સપોર્ટ કરજો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. કામ આલે મરસી ચોપવાનું, શાહ કરે આશીષના મામી અને આશીષભાઈ ધીરે ધીરે પાછળ વાવી જાય, આપણે વિડીયો ઉતારીએ અને હું પણ વર્ગી જાઉં. તો જય હિન્દ, જય ભારત. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન, જય માતાજી. ભાઈ, હવે આખરી ઓપ હાલે, જે આપણે મરચી આગળ વાવીને આ બાજુ વાવી રીંગણી. આશીષભાઈ તુવવાનું કામ કરે, પાણી ધીરે ધીરે નાખ્યા જાય બધું. કાં આશીષભાઈ? એટલે રોપ હુકાય નહીં, એક બે દી તુવવું પડે ને કા? એક બે દી તુવવું પડે ભાઈ. વરસાદ આવી જાય તો કોઈ સવાલ જ નથી, નહીંતર જો આ રીતે તુવતું જવું પડે, ધીરે ધીરે પાણી નાખી જવાનું. નથી ઉપાડી દે, પવન પણ જોરદાર છે. ના પૂગી ગયા હવે આખરી વખતમાંથી. કાં આશીષભાઈ? હવે એકાદા બે છોડવા લાગે કા? તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. આજનો વિડીયો છે મરચી અને રીંગણી સોંપવાનો. તો લોંગ વિડીયોમાં સપોર્ટ લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય.